જીવવું એનો અર્થ જ છે આપવું, અને જીવવું એ જ અર્થ છે પ્રેમ કરવો. પ્રેમનો અર્થ જ છે જીવવું અને જીવવુંનો અર્થ છે આપવું. To exist and to live, આ બંનેમાં બહુ ફરક છે. આપણે જ્યારે પોતાના અંદરથી ભગવાનની સાથે જોડાઈ અને જ્યારે જીવતા હોઈએ છે તો આપણી પાસે એક આશય છે, પર્પસ છે, એની સાથે આપણે જીવીએ છીએ. સવારે ઉઠવું, ખાવું, પીવું, હરવું, ફરવું, સૂઈ જવું, આવા કામ તો પશુની જેમ બધા જ કરે છે, પણ આપણામાં ને પશુમાં જો ફરક હોય તો એટલો જ છે. ધર્મનું એ એક પોર્શન આપણામાં જ્યારે ઉમેરાય છે ત્યારે આપણે પશુમાંથી માનવ બની જઈએ છીએ. ધર્મ એક એવું લક્ષણ આપણામાં આવતા આપણે પશુમાંથી માનવમાં પરિવર્તિત થઈ જઈએ છીએ. માનવનાથી આપણે જો વૈષ્ણવ બનવું છે તો બહુ જાજો ફરક નથી, થોડુંક જ છે. દ્વેષભાવ, વેરભાવ, કુભાવ ને અભાવ, આ ચાર ભાવથી પર, એનું નામ વૈષ્ણવ. વૈષ્ણવ એટલે ખાલી તિલક કરવું અને કંઠી પહેરવી એવો અર્થ નથી, પણ વૈષ્ણવનો અર્થ છે દ્વેષભાવ, વેરભાવ, કુભાવ અને અભાવ, આ ચાર ભાવથી પર. જ્યાં સુધી આ સંસારમાંની એક વ્યક્તિ માટે પણ આપણને દ્વેષભાવ છે કે વેરભાવ છે કે કુભાવ છે કે અભાવ છે, ત્યાં સુધી આપણે વૈષ્ણવ નથી. સત્સંગમાં ગયા, કથામાં ગયા, ભાગવતજીમાં ગયા ત્યારે આપણે ભલે જે હોઈએ તે, પણ પાછા આવીએ ત્યારે સાસુ નહીં, વહુ નહીં, વૈષ્ણવ થઈને પાછા જઈએ તો એ સાચું ફળ્યું.
વૈષ્ણવમાંથી પણ ઉપર આપણને જો કોઈ તત્વ લઈ જતું હોય તો એ છે ભગવદીયતા, કે જેમાં કેવલ ભગવાનના સુખમાં સુખ છે ને ભગવાનના દુઃખમાં દુઃખ છે, એ તાદાત્મ્યતા. આપણને એક લેવલ ઓલવેઝ અપ જે કરે છે, સ્ટેપ અપ કરે છે. નહીતર આપણે તો આમ ક્યારેય ઉપર જઈએ એવા છે જ નહીં. છે જ્યાં છે ત્યાંથી પણ નીચે જવાનું આપણને મન થાય. ઘણા લોકો મોબાઈલમાં ગેમ રમતા હોય, તમે રમો છો? નથી રમતા? એમાં કંઈ પાપ નહીં લાગે. આપણે એવું કંઈ કહેવાનું, એવું કંઈ નથી તરફ જતા કે તમારે ક્ષોભમાં પડવું પડે. ગેમ રમતા હોય ને એ લોકોને પૂછી જોજો કે એક લેવલ પૂરું થાય ને બીજું લેવલ શરૂ થાય ને એટલે થોડુંક એ કેવું બને? કઠિન બને. પછી બીજામાંથી પાછા ત્રીજા લેવલમાં જાઓ એટલે વળી પાછી થોડી કઠિનાઈ વધે. કહેવાનો ભાવાર્થ છે કે આપણા જીવનમાં પણ એવું છે, જેમ જેમ આપણું લેવલ અપ કરતા જવાનું હોય ને ભગવાને, એમ એમ આપણને કઠિનાઈઓ વધારે આપતા જાય. અને કઠિનાઈઓ વધારે આવતી જાય એટલે સમજવું કે આપણું જીવનમાં level up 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 થઈ રહ્યું છે.